PM મોદીએ રાજકોટના હડમતિયા ખાતે ડબલ ટ્રેકનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોકાર્પણ કર્યું હતું. સોમનાથ વેરાવળ સાબરમતી વંદે ભારત ટ્રેનનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ટ્રેક અને ટ્રેનથી સમગ્ર સૌરાષ્ટ્રને ફાયદો થશે. રેલવે સ્ટેશન ખાતે સેરેમની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદો તથા ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે રાજકોટના સાંસદ રામભાઈ મોકરિયાએ કહ્યું કે પહેલાં યુપી, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં રેલવેની સુવિધાઓ સારી મળતી હતી, હવે ગુજરાતમાં પણ સારી સુવિધાઓ મળે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો અમે આભાર માનીએ છીએ. સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું કે સોમનાથવાળી વંદે ભારત ટ્રેનથી સમગ્ર સૌરાષ્ટ્રને ફાયદો થશે.
પણ નસીબદાર છે અને અમારી હંમેશા માગણીઓ રહેતી છે. તો હજી પણ હું રૂપાલા સાહેબને પણ વિનંતી કરું છું કે આપણા રેલવે મિનિસ્ટરને જે જે સગવડતા સૌરાષ્ટ્રમાં બાકી છે, ઉપલબ્ધ થવી જોઈએ એ થાય, કારણ કે સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ છે. આ ટ્રેન જાય અને હરિદ્વાર વાળી છે, અન્ય દિલ્હીની લોકેટ જે છે, આ બધી અલગ અલગ સુવિધા મળતી રહે તો આપણો જે ટ્રેન છે રોડ ઉપર પ્રવાસ કરવાનો, તો મેક્સિમમ લોકો ટ્રેનનો લાભ લે, સલામત રહે, સુવિધાપૂર્ણ રહે અને સસ્તી રહે છે.
રાષ્ટ્રના રેલવે તંત્રની અંદર નવી સુવિધાઓનું લોકાર્પણ ગુજરાતની ધરતી ઉપરથી દાહોદથી કરી રહ્યા છે. એ કાર્યક્રમની સાથે આપણે રાજકોટ રેલવે સ્ટેશનથી જોડાવા માટે એકત્રિત થયા છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીને અને આદરણીય રેલ મંત્રીશ્રીને હું રાજકોટના સાંસદ તરીકે ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું અને એમનો ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત.